સુરતમાં સતત હત્યાની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો હોય તેમ લાગે છે, કારણ કે વરાછામાં નજીવી બાબતે થયેલા ઝઘડામાં એકની ઘાતકી હત્યા કરાતા પોલીસ દોડતી થવા પામી છે. સુરતમાં સામાજિક તત્વોનો આતંક રોજે રોજ જોવા મળે છે અને નજીવી બાબતે પણ લોકો કાયદો હાથમાં લઈ હુમલાખોરો હત્યા કરી સહિતના ગુનાને અંજામ આપે છે. ત્યારે ફરી આવી જ એક ઘટના પ્રકાશમાં આવી છે. વાત એમ છે કે સુરતના વરાછા વિસ્તારમાં હત્યાની ઘટના બની હતી. પાનના ગલા પર પૈસાની બાબતે થયેલા સામાન્ય ઝઘડામાં બે પક્ષો વચ્ચે મારામારી થઈ હતી. તેમ એક યુવાને તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી દેવાતા તેનું મોત નીપજવા પામ્યું હતું.
surat શહેરના વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ માતાવાળી મોહનની ચાલ ખાતે એક પાનના ગલ્લા પાસે મોડી રાતે અજાણ્યા ઈસમ 8થી 10 ઈસમોએ મરણ જનારને છરી તેમજ અન્ય પ્રાણઘાતક હથિયારોથી હુમલો કરી અને સારવાર દરમિયાન એક વ્યક્તિનું મોત થયેલ, જે બાબતે વરાછા પોલીસ સ્ટેશને ખૂનનો ગુનો નોંધી અને તપાસ હાથ ધરેલી. આ કામે પ્રાથમિક વિગત જોતા જે આરોપી પક્ષ પાનના ગલ્લા ઉપર સિગરેટ લેવા માટે ગયેલો અને અડધા પૈસા આપતા પૈસાની લેવડ દેવડ બાબતે ઝઘડો થતાં તેને તેના મિત્રોને બોલાવી અને હુમલો કરતા એક ઈસમનું મોત થયેલ છે. આ કામે વરાછા પોલીસ સ્ટેશને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગાબાણી તથા તેમની ટીમે માનનીય પોલીસ કમિશનર અજય તોમર સાહેબના તેમજ સેક્ટર 1 સાહેબ તથા ડીસીપી ઝોન 1 સાહેબ નાઓએ ગુનાની ઊંડાણપૂર્વક તપાસ કરી તાત્કાલિક હુમલો કરનાર આરોપીઓને પકડી પાડવા સૂચના કરતા વરાછા પોલીસની ટીમે આ ગુના આચરનાર 5 આરોપીને હાલ ડિટેન કરેલ છે અને હાલ ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.
બનાવની જાણ થતાં જ વરાછા પોલીસનો કાફલો ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને હાલ વરાછા પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.